મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના પોલિટેકનિક કોલેજના પ્રોફેસર સમીર શાહ વિવાદમાં આવ્યા છે. અમદાવાદના એબીવીપીના આવેદનની પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર કરી. વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા ગ્રુપમાં પોસ્ટ શેર કરતા વિવાદ સર્જાયો. કોઈપણ પ્રોફેસર પોલિટિકલ એક્ટિવિટી ન કરી શકે તેવો નિયમ છે. વિવાદ થતાં સમીર શાહે પોસ્ટ ડિલીટ કરી છે. એનએસયુઆઈ દ્વારા પોલિટેકનિક કોલેજ ખાતે આજ રોજ દેખાવો કરવામાં આવ્યો હતો. પ્રોફેસરના રાજીનામાની માંગ કરી. એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભેગા થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ રાજીનામાની માંગ કરી.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા પોલિટેકનિકના ડીન સરને આજે આવેદન આપવામાં આવ્યું. જેવી રીતે 2 દિવસ પહેલાં જે પ્રોફેસર છે સમીર શાહ, તેમણે એબીવીપીના જે પોસ્ટ હતી તેમના વિદ્યાર્થીઓ નહોતા હતા, તેમના ફોટા મેકેનિકલનું જે ગ્રુપ હતું તેમાં એમણે ફોરવર્ડ કર્યા હતા. કોઈપણ પ્રોફેસર જ્યાં ટીચિંગ તરીકે જ્યાં વિદ્યાર્થીઓને ભણાવતો હોય ત્યાં આવી પોલિટિકલ એક્ટિવિટીથી તેને દૂર રહેવું જોઈએ. અગાઉ પણ આ જ પ્રોફેસર દ્વારા આવી બધી એક્ટિવિટીઓ કરવામાં આવી હતી, વિદ્યાર્થીઓ સાથે પાર્શિયાલિટી કરવામાં આવી હતી. એટલે આજે ફરી એનએસયુઆઈએ ડીન સરને આવેદન આપ્યું છે કે જે બી આવા પ્રોફેસર છે જે પોલિટિકલી એક્ટિવિટી સાથે જે કનેક્ટેડ છે તેમને તાત્કાલિક ધોરણે તેમને સસ્પેન્ડ કરવા જોઈએ અને જો આવનારા દિવસોમાં જે ઉગ્રથી ઉગ્ર પગલાં એમના ઉપર નહીં લેવામાં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે કરવામાં આવશે. અમર વાઘેલા, એનએસયુઆઈ પ્રમુખ.